માજી સરપંચ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયા હતો તો પાલિકામાં રજૂઆત કરાતા ફાયરની ટીમ અને પાલિકાના અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી તો તળાવ પાસે કચરાનો ઢગલો પણ જોવા મળ્યો હતો બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત તમારું નામ સંજય રામાનંદી સણિયા હેમાદ ગામ માજી સરપંચ સંજયભાઈ શું ઘટના બની છે અને શેના કારણે ઘટના બની છે આજે સવારે બે ત્રણ છોકરાઓ મારા ઘરે આવીને એવું કહેવાય કે સંજયભાઈ આપણા તળાવમાં બધી માછલીઓ મરી ગઈ છે એટલે અમે અહીંયા જોવા આવ્યા હતા ઘણી બધી માછલીઓ મરી ગઈ છે એટલે અમે ચીફ જોનલને ફોન કરેલો કે ભાઈ તળાવની અંદર માછલી બધી મરી ગઈ છે એટલે ફાયરની ટીમ અને આરોગ્યની ટીમ અહીંયા આવી માછલીઓ મરવાનું કારણ શું સણિયામાર ગામ એમ તો તમે જુઓ તો આખી આખું રેસિડન્ટ છે એની એની અંદર આ લોકો એનું ઊંધું અર્થગતન કરીને કોટેજના નામે જે કોઈ ઇન્ડસ્ટ્રીઓ જે એ લોકો અહીંયા આપી છે એ જે બધું કેમિકલ એ લોકો અંદર જે ઠાલવે છે અને વરસાદ જ્યારે ફૂલ પડે અગાઉ જોયું કે બે દિવસ અગાઉ ફૂલ વરસાદ હતો એટલે ખાડીનું પાણી અને તળાવનું પાણી અંદર ભેગું થવાથી આ બનાવ બન્યો છે એવું મને લાગે છે કેમિકલ અંદર આ તળાવમાં આવ્યું છે અને આ તળાવની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે બે હજાર અગિયાર બારમાં આખું તળાવ સુકાઈ ગયેલું અને મારા ગામનો વોટર વર્ક્સનો કૂવો પણ સુકાઈ ગયેલો ત્યાર પછી હું સરપંચ હતો એટલે આખું તળાવ બાંધી અને આ તળાવની અંદર પાણી ભરવાથી આજે સુધી પાણી અમારે ચાલે છે મને એવું લાગે છે કે જો આ પાણીના ઝરણ ગામના વોટર વોટરવર્ક્સમાં જશે તો માણસોને પણ આની અસર થશે એવું મને લાગે છે